30 JCB, 5 Hitachi, 50 tractor અને 10 ડમ્પરનો ઉપયોગ કરી અને Somnath વિસ્તારમાં સૌથી મોટી demolition drive Somnathમાં ચલાવવામાં આવી. Somnath મંદિર આસપાસ તીર્થધામ બનાવવાનું છે એટલે હઝરત મૈપુરી, સિપે સાલર, સસ્તાન શાહ બાપુ, જાફર મુઝફ્ફર અને ઈદગાહને તોડી પાડવામાં આવી છે. તો વિસ્તારે વાત કરીએ Somnath વિસ્તારના સૌથી મોટા demolition વિશે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Gujaratના gir somnath જિલ્લાના જાણીતા Somnath મંદિર પાસે મોડી રાતથી Somnath મંદિર પાસે બાંધકામ જે છે, અનાધિકૃત બાંધકામ, એ તોડવાની કામગીરી કરવામાં આવી રહી છે. તૈયારીઓ ત્યારથી શરૂ હતી. સવારે 5 વાગ્યાની આસપાસ આ બધી કામગીરી કરવામાં આવી. આ મેગા બુલડોઝર ડ્રાઈવમાં 6 જેટલા ધાર્મિક સ્થળો અને અસંખ્ય બાંધકામોને દૂર કરવામાં આવ્યા છે. મેગા બુલડોઝર demolition ડ્રાઈવમાં ડખો થાય ને એવી પણ શક્યતા હતી, એટલે અધિકારીઓએ શું કર્યું કે પોલીસનો ખડગલો છે ત્યાં રાખી દીધો. gir somnath જિલ્લાની વાત કરીએ તો ત્યાંના collector, range IG, Gir Somnath જિલ્લાના એસપી સહિતના અધિકારીઓ સ્થળ ઉપર ઊભા રહી અને કામગીરી છે એ કરી હતી. કોઈ પણ ડખો ન થાય એના માટે 1200 જેટલા પોલીસના કર્મચારીઓનો, જવાનોનો જે ખડગલો છે એ ત્યાં લગાવી દેવામાં આવ્યો હતો. demolitionની કામગીરીની વાત કરીએ તો ચાલુ છે, માટે 30 સપ્ટેમ્બર સુધી વેરાવળ અને પ્રભાસ પાટણ વિસ્તારમાં 4થી વધારે લોકોને ભેગા નથી થવાનું, કારણ કે મનાય છે. આખી વાત જાણે એમ હતી કે Somnath મંદિરની આસપાસ જે ગેરકાયદેસર રીતના દબાણો છે એ કરવાની વાતો સામે આવી હતી, એટલે demolitionની કામગીરી કરવામાં આવી છે. આ ઓપરેશન પહેલા ચોક્કસ સમાજના લોકો છે એમણે મોટી સંખ્યામાં વિરોધ કરવાની ટ્રાય કરી હતી, પણ પોલીસનો કાફલો વધુ હતો એટલે બધું કાબુમાં જે કંઈ પણ છે લઈ લેવામાં આવ્યું હતું. રાતોરાત લોકોને પોલીસના કર્મચારીઓ છે એમણે હટાવી લીધા હતા. demolitionની કામગીરી વાત કરીએ તો એ ચાલુ જ રાખવામાં આવી હતી પછી. અને આ mega demolition બુલડોઝર ડ્રાઈવની વાત કરીએ તો એમાં હઝરત મૈપુરી, સિપે સાલર, મસ્તાન શાહ બાપુ, જાફર મુઝફ્ફર, ઈદગાહ સહિતની જેટલી પણ demolitionની કામગીરી છે એ કરવામાં આવી છે. demolitionની કામગીરી કરવા માટે જેસીબી, બુલડોઝર અને ડમ્પર સહિતની જે સામગ્રીઓ છે એનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને લાંબી લાઈન છે ગઈકાલ રાતથી લગાડી દેવામાં આવી હતી. Somnath વિસ્તારની સૌથી મોટી demolition drive કરવા માટે 30 જેટલા જેસીબી, 5 હિટાશી, 50 ટ્રેક્ટર, 10 ડમ્પર આ બધાની લાઈન કરી દેવામાં આવી હતી. demolitionની કામગીરી અટકાવવાનો પ્રયાસ કરવાવાળા 70 લોકોની સામે પોલીસે કાર્યવાહી પણ કરી હતી, એમની અટકાયત કરીને. આ મામલે ગીર Somnathના કલેક્ટર છે દિગ્વિજયસિંહ જાડેજા, એમણે જણાવ્યું હતું કે આ કાર્યવાહી શ્રી Somnath ટ્રસ્ટ અને સરકારી જમીનો પાછો જે દાવો છે એ કરવા માટે કરવામાં આવી છે. આ ડ્રાઈવનો મતલબ ખાલી ગેરકાયદેસર બાંધકામો છે એને હટાવવાનો જ ન હતો, પણ ભવિષ્યમાં મોડલ તરીકે જે Somnath તીર્થ સ્થળ છે એ બને અને Somnathનો વિકાસ થાય એ પણ હતો, એવું એમણે જણાવ્યું હતું. હવે આ વિષય ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ. જો હજુ સુધી તમે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ નથી કરી તો પછી એક નાની એવી રિક્વેસ્ટ છે કે ચેનલને લાઇક કરો, શેર કરો અને આ વિડીયોમાં વધુ વધુ લોકો સુધી પહોંચાડો. આભાર.